વિદેશમાં સેટલ થવા ઈચ્છતા લોકો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. કેન્દ્ર સરકાર વિદેશમાં નોકરી માટે જવા બનાવશે સખત નિયમ. વિદેશમાં નોકરીની લાલચ આપનારાઓ સામે કાર્યવાહી થશે. ભારતીયોને ફસાવનારાઓને પણ પાંચથી દસ વર્ષની સજાની જોગવાઈ કરાશે. નિષ્ણાંતો પાસેથી મત લીધા બાદ ચોમાસુ સત્રમાં રજૂ કરાશે નવું બિલ. ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી દેશમાં ત્રીસ ચોરાણું લેભાગુ એટલે કે ત્રણ હજાર ચોરાણું લેભાગુ એજન્ટોની ઓળખ થઈ. ઇમિગ્રેશનની પારદર્શી અને સુરક્ષિત વ્યવસ્થા તૈયાર કરાશે. ઘણા એવા નિયમો બની શકે છે. નિષ્ણાંતોના મત લીધા બાદ ચોમાસુ સત્રમાં બિલ પણ રજૂ કરાશે. ભારતીયોને ફસાવનારને પાંચથી દસ વર્ષની સજાની જોગવાઈ કરાશે. ત્યારે વિદેશમાં સેટલ થવા ઈચ્છતા લોકો માટે આ મહત્વપૂર્ણ સમાચાર છે. ઘણા એવા લોકો છે કે જે લોભામણી લાલચ આપી વિદેશમાં બોલાવી લે છે, ખાસ કરી અન્ય મજૂરોને અને ઘણા એવા લોકોને. તો નોકરી માટે જો કોઈ વિદેશમાં જવાનું હોય તો આ સમાચાર તમારા માટે છે. નોકરીની લાલચ આપનારાઓ હવે સાવધાન થઈ જજો. ભારતીયોને ફસાવનારાઓને પાંચથી દસ વર્ષની સજાની જોગવાઈ કરાશે. નિષ્ણાંતોના મત લઈ અને ચોમાસુ સત્રમાં બિલ રજૂ કરાશે.